કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાનના પ્રકરણ નંબર ત્રણ, જેનું નામ છે ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય, તેના મહત્વપૂર્ણ પ્રશ્ન જોવા જઈ રહ્યા છીએ. તો સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન છે, મોહેંજો-દડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટર યોજના વિશેની માહિતી આપો. ઉત્તર છે, મોહેંજો-દડો નગરના રસ્તાઓ. પહેલો પોઈન્ટ લખીશું, રસ્તાઓ નવ પોઈન્ટ પંચોતેર મીટર જેટલા પહોળા હતા. બીજો મુદ્દો આવશે, નાના રસ્તાઓ મોટા રસ્તાઓને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહન પસાર થઈ શકે તેટલા પહોળા હતા. ત્રીજો મુદ્દો છે, રસ્તાઓની બાજુમાં ચોક્કસ અંતરે આવેલા એક સરખા ખાડા રાત્રિ પ્રકાશ માટે વપરાતા થાંભલાના હોવાનું મનાય છે. એના પછીનો મુદ્દો છે, રાજમાર્ગો પહોળા અને સીધા હતા, તેમાં ક્યાંય વળાંકો હતા નહીં. પછી છે, બે મુખ્ય રાજમાર્ગો હતા. એક રાજમાર્ગ પૂર્વ ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો. બંને રાજમાર્ગો મધ્યમાં એકબીજાને કાટખૂણે છેદતા હતા. ખરેખર મોહેંજો-દડોના રસ્તાઓ આધુનિક ઢબના અને સુવિધાવાળા હતા. બરાબર, આટલું આપણે લખીશું. પછી બીજું છે મોહેંજો-દડોની ગટર યોજના. હવે જોઈએ, મોહેંજો-દડોની ગટર યોજના એ હડપ્પીય સંસ્કૃતિના ગટર આયોજનની આગવી વિશિષ્ટતા હતી. પ્રાચીન સમયમાં આ ગટર યોજના જેવી ગટર યોજના ભૂમધ્ય સમુદ્રમાં આવેલા ક્રીટ ટાપુઓ સિવાય બીજે ક્યાંય ન હતી. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી. મોહેંજો-દડોના દરેક મકાનમાં ખાળકૂવો હતો. તે નાની ગટર દ્વારા શહેરની મોટી ગટર સાથે જોડાયેલો હતો. ખાળકૂવામાં અમુક હદ સુધી પાણી ભરાય એટલે તેનું પાણી આપોઆપ નાની ગટરમાંથી મોટી ગટરમાં ચાલ્યું જતું હતું. ગટરો ઉપર અમુક અંતરે પથ્થરના ઢાંકણો હતા. આ ઢાંકણ ખોલીને ગટરોને અવારનવાર સાફ કરવામાં આવતી હતી. આવી સુંદર ગટર યોજના પરથી સ્પષ્ટ થાય છે કે તે સમયે સુધરાઈ જેવી કોઈ કાર્યક્ષમ વ્યવસ્થા હશે. ગટરોની આ સુંદર રચના શહેરના લોકોની આરોગ્ય અને સ્વચ્છતા જાળવણીની દ્રષ્ટિનો ઉત્તમ નમૂનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન પૂછાવાનો પૂરેપૂરો ચાન્સ છે જ. બે હજાર ચોવીસમાં એના પછી બીજો કયો પ્રશ્ન પૂછાઈ શકે? તો પૂછાઈ શકે, ગુજરાતની ગુફાઓ વિશે ચર્ચા કરો અથવા ટૂંકમાં નોંધ લખો ગુજરાતની ગુફાઓ. તો જુઓ, ગુજરાતના નીચેની ત્રણ નીચે પૈકીની ત્રણ ગુફાઓ આવેલી છે. પહેલી છે જૂનાગઢની ગુફાઓ. જૂનાગઢમાં આ ત્રણ ગુફા સમૂહ આવેલા છે. પહેલો બાવા પ્યારોનો ગુફા સમૂહ, બીજો ઉપરકોટની ગુફાઓ, ત્રીજો ખાપરા કોડિયાની ગુફાઓ. પહેલું જોઈએ તો બાવા પ્યારોનો ગુફા સમૂહ. આ ગુફાઓ બાવા પ્યારાના મઠ પાસે આવેલી છે. તે ત્રણ હરોળમાં પથરાયેલી છે તેમજ એકબીજી સાથે કાટખૂણે જોડાયેલી છે. પહેલી હરોળમાં ચાર, બીજી હરોળમાં સાત અને ત્રીજી હરોળમાં પાંચ એમ અહીં કુલ સોળ ગુફાઓ છે. તે ઈસવીસનની શરૂઆતની એક બે સદી દરમિયાન કંડારેલી હોવાનું માનવામાં આવે છે. હવે બીજું જોઈએ તો બીજી છે ઉપરકોટની ગુફાઓ. આ ઉપરકોટની ગુફાઓ બે માળની ગુફા છે. ઉપરના માર્ગ ઉપર જવા માટે પગથિયાં છે. તે ઈસવીસનની બીજી સદીમાં ઉત્તરાર્ધમાંથી ચોથી સદીના પૂર્વાર્ધ સુધી કંડારેલી હોવાનું માનવામાં આવે છે. ત્રીજું છે એ જે ખાપરા કોડિયાની ગુફા અથવા કુંડ ઉપરની ગુફાઓ. આ ગુફાઓ ખંડેર હાલતમાં છે. અહીંથી મળેલા અવશેષો પરથી જાણી શકાય છે તે મજલાવાળી હશે. અહીં કુલ વીસ સ્તંભો છે. આ ગુફા ઈસવીસનની સદીની ત્રીજી સદીમાં કંડારેલી હોવાનું માનવામાં આવે છે. એની પછી જે ગુફા છે તેનું નામ છે ખાંભલીડા ગુફાઓ. આના વિશે અલગથી બી પૂછી શકાય કે ટૂંકમાં નોંધ લખો ખાંભલીડા ગુફાઓ. તો આપણે લખી શકીએ રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર ગોંડલ પાસે ખાંભલીડા નામના ગામમાં આવેલી છે. તે ઈસવીસન ઓગણ ઓગણીસો ઓગણસાઠમાં શોધાઈ હતી. તેમાં ત્રણ ગુફાઓ નોંધાય નોંધપાત્ર છે. વચ્ચેની ગુફામાં સ્તૂપવાળો ચૈત્ય ચૈત્યગૃહ, ગુફાના પ્રવેશદ્વારની બંને બાજુએ વૃક્ષને આશ્રય ઉભેલા બોધિસત્વ એટલે કે ભગવાન બુદ્ધ અને કેટલાક ઉપાસકોની મોટી આકૃતિઓ. આ બધા સ્થાપત્યો ઈસવીસનની ઈસવીસનના શરૂઆતની એટલે બીજી સદીના હોવાનું માનવામાં આવે છે. હવે જે નવી ગુફા આવી છે તેનું નામ છે તળાજાની ગુફાઓ. એક માર્કના પ્રશ્નમાં પૂછાશે. ભાવનગર જિલ્લામાં શેત્રુંજી નદીના મુખ પાસે તળાજાનો ડુંગર આવેલો છે. તે તાલધ્વજગીરી તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. કયા તીર્થધામ? તાલધ્વજગીરી. અહીં પથ્થરો કોતરીને ત્રીસ ગુફાઓ બનાવવામાં આવેલી છે. આ ગુફાઓની સ્થાપત્ય કલામાં વિશાળ દરવાજો મુખ્ય છે. અહીં સોરી અહીં એ ભલમંડળ એટલે સભાખંડ અને ચૈતન્યગૃહ સુરક્ષિત અને શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ બે નમૂન છે. બૌદ્ધ ધર્મના સ્થાપત્યની આ ગુફાઓ ઈસવીસનની ત્રીજી સદીમાં બનાવવામાં આવી હોય તેવું માનવામાં આવે છે. હવે છે ઢાંક ગુફાઓ. આ ગુફાઓ રાજકોટ જિલ્લામાં, કયા જિલ્લામાં? રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં ઢાંકગીરી નામના પર્વત ઉપર આવેલી છે. તે ચોથી સદીના પૂર્વાર્ધની હોવાનું મનાય છે. એના પછીનું નામ છે તે ગુફા છે ઝીંઝુરી ઝાર. આ ગુફા છે ઝીંઝુરી ઝર ગુફા. ઢાંક ગામની પશ્ચિમે સાત કિલોમીટર દૂર સિદ્ધસર પાસેની ઝીંઝુરી ઝાડ ખીણમાં કેટલાક કેટલીક બૌદ્ધ ગુફાઓ આવેલી છે. તે ઈસવીસનની પહેલી અને બીજી સદીમાં બની હોય તેવું માનવામાં આવે છે. હવે આપણે પહોંચીએ છીએ કચ્છ. તો કચ્છની ગુફાનું નામ છે ખાપરા કોડિયાની ગુફાઓ. આ ગુફાઓ કચ્છના લખપત તાલુકામાં જૂના પાવાગઢ પાસેના પહાડમાં બે ગુફાઓ આવેલી છે. તે નાઇન્ટીન સિક્સટી સેવન ઓગણીસો ને સડસઠમાં શ્રી કે કા શાસ્ત્રીએ આ ગુફાને શોધી હતી. હવે છે કાળિયા ડુંગર ગુફા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં કાળિયા ડુંગર ઉપર ત્રણ ગુફાઓ આવેલી છે. તે બૌદ્ધ ધર્મના પ્રાચીન સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના ગણાય છે. આ ગુફાઓ સ્થાપત્યની દ્રષ્ટિએ એકદમ સુંદર એટલે કે બે નમૂન છે. અહીં એક જ પથ્થરમાંથી કંડારેલો અગિયાર ફૂટ ઊંચો એક સિંહ સ્તંભ છે. સ્તંભના શિરોભાગે બે શરીરવાળી અને એક મુખવાળી સિંહ આકૃતિ છે. બરાબર. હવે જે ત્રીજો પ્રશ્ન છે ખૂબ જરૂરી એવો, પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો અથવા પ્રાચીન ભારતના નગરોના વિભાગો અને તેમની વિશિષ્ટતા જણાવો. ઉત્તર લખીશું. પ્રાચીન ભારતમાં નગરોમાં મુખ્ય ત્રણ વિભાગ પડે છે. એક, શાસક અધિકારીનો ગઢ. બીજું, અન્ય અધિકારીઓના આવાસ ધરાવતું ઉપલું નગર અને ત્રીજું, સામાન્ય નગરજનોના આવાસ ધરાવતું નીચલું નગર. પ્રાચીન ભારતમાં નગરોની વિશિષ્ટતા જોઈએ તો શાસક અધિકારીઓ ગઢ ઊંચાઈ ઉપર બનાવવામાં આવતા હતા. અન્ય અધિકારીઓના ઉપલા નગરને સંરક્ષણ દિવાલથી સુરક્ષિત બનાવેલું હોય છે. આ નગરમાંથી બે પાંચ ઓરડાવાળા મકાન મળી આવ્યા છે. સામાન્ય નગરોના નીચલા નગરમાં મકાનો મુખ્યત્વે હાથથી બનાવેલા ઈંટોથી બનાવવામાં આવેલા હતા.
હવે છે ચોથો પ્રશ્ન, મોહેંજો-દડોના જાહેર સ્નાનાગાર અને જાહેર મકાનની માહિતી આપો. જાહેર એટલે જે બધા માટે હોય તેવા. તો આપણે જોઈએ, હડપ્પીય સંસ્કૃતિના લોકોએ જાહેર સ્નાનાગાર બનાવેલા હતા. સ્નાનાગારમાં સ્વચ્છ પાણી દાખલ કરવા માટેની અને ગંદા પાણીને બહાર કાઢવા માટેની વ્યવસ્થા રાખવામાં આવી હતી. સ્નાનાગારમાં ગરમ પાણીની વ્યવસ્થા હોવાનું મનાય છે. સ્નાનાગારની ચારે બાજુ કપડાં બદલવા માટેની ઓરડીઓ છે. ધાર્મિક પ્રસંગો અને અન્ય જાહેર ઉત્સવોએ લોકો સમૂહ સ્નાન કરી શકે એ આશયથી આવું સ્નાનાગાર બનાવવામાં આવ્યું હશે એમ માનવામાં આવે છે. જાહેર ઉપયોગમાં આવે તેવા ટાઉન હોલ જેવા બે વિશાળ મકાનો મોહેંજો-દડોના નગરમાંથી મળી આવ્યા છે. આ મકાનોનો ઉપયોગ સભાખંડ, મનોરંજન ખંડ, વહીવટખંડ તેમજ રાજ્યના કોઠારખંડ તરીકે થતો હોય તેવું માનવામાં આવે છે. મોહેંજો-દડોમાંથી વીસ મકાનોની એક સળંગ સૈનિક બેરેક પણ મળી આવી છે. એના પછીનો પ્રશ્ન છે, પ્રાચીન ભારતના એક નગર હડપ્પાનો પરિચય આપો. તો ઓગણીસો ને એકવીસમાં સર જ્હોન માર્શલ અને કર્નલ મેના નેતૃત્વ હેઠળ દયારામ સહાની નામના ભારતીય પુરાતત્વવિદે પંજાબમાં મોન્ટગોમરી જિલ્લામાં આવેલા હડપ્પા પાસેથી ખોદકામ કરીને ભારતીય નગર સભ્યતા અતિ પ્રાચીન અવશેષો મળી આવ્યા હતા. સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો સૌપ્રથમ હડપ્પાના હડપ્પામાંથી મળી આવ્યા હતા, તેથી તેને હડપ્પીય સંસ્કૃતિ કહેવાય છે. હડપ્પા પાસેની પાષાણ અને તાંબાના ઓજારો તેમજ અન્ય ચીજવસ્તુઓ મળી આવી છે. તેથી હડપ્પીય સંસ્કૃતિને તામ્ર પાષાણ યુગની સંસ્કૃતિ પણ કહેવાય છે. હડપ્પીય સમયની નગર રચનાની વ્યવસ્થા અને આયોજનપૂર્વકની હતી, એટલે કે એના નગરો ખૂબ જ વ્યવસ્થિત અને આયોજનપૂર્વક બનાવવામાં આવતા હતા. અહીંથી મળેલા મોટા કોઠારો અને કિલ્લાઓ ખૂબ નોંધપાત્ર છે. ભારતીય સંસ્કૃતિના લોકો અલંકારો પહેરવાના શોખીન હશે તેવા પુરાવા પણ અહીંથી મળી આવ્યા છે. હવે એના પછીનો પ્રશ્ન છે, ધોળાવીરા વિશે માહિતી આપો અથવા પ્રાચીન ભારતના એક નગર તરીકે ધોળાવીરાનો પરિચય આપો. ધોળાવીરા ભુજથી લગભગ એકસો ચાલીસ કિલોમીટર દૂર ભચાઉ તાલુકાના મોટા રણમાં ખદીર બેટમાં આવેલું છે. તે હડપ્પન નગરની સમકાલીન મોટું અને વ્યવસ્થિત નગર છે.
અને આ તમને આ આપણા પુસ્તકમાં આપી છે અને તમને આ આકૃતિ બતાવીને પૂછી શકે કે ભાઈ આ આકૃતિ શાની છે અને તેના વિશે માહિતી આપો, એમ કહીને ત્રણ માર્કનો પ્રશ્ન કરી શકે. તો જોઈએ, ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતાએ અહીંના ટીબાનું સર્વેક્ષણ કર્યું હતું. તે પછી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ અહીં સંશોધન કર્યું. ત્યાર પછી ઓગણીસો નેવુંમાં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ ખોદકામ કરવામાં આવ્યું હતું. ધોળાવીરાનો મહેલ, કિલ્લા અને દિવાલો સફેદ રંગની હોવાનું માનવામાં આવે છે. તેઓ અહીં અવશેષો અહીં મળ્યા છે. નગરની કિલ્લેબંધી ખૂબ મજબૂત અને સુરક્ષિત દ્રષ્ટિએ રક્ષણાત્મક દિવાલો રક્ષણાત્મક દિવાલોવાળી છે. આ દિવાલો બનાવવા માટે પથ્થર, ઈંટ અને માટીનો ઉપયોગ થયો હશે. નગરમાં પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનીને આવે તેવી વ્યવસ્થા હતી. પાણીના શુદ્ધિકરણની આ વ્યવસ્થા ખૂબ અદ્ભુત છે. આમ ધોળાવીરા નગરના વ્યવસ્થિત અને આયોજનપૂર્વક હોવાનું માનવામાં આવે છે. તો જો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલ પર નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વિડીયો લઈને આપણે રોજ સવારમાં સાત વાગીને ત્રીસ પાંત્રીસ મિનિટની આજુબાજુ આવા સમાજ વિજ્ઞાનના વિડીયો મૂકવામાં આવશે, જેની અંદર ખૂબ મહત્ત્વપૂર્ણ બે હજાર ચોવીસના મહત્ત્વપૂર્ણ એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. બરાબર? Thank you.